પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ પરિવાર આયોજિત પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસ અંતર્ગત મુન્દ્રા પોલીસ દ્વારા મેરેથોન દોડ યોજવામાં આવી. મુન્દ્રા મધ્ય બોર્ડર રેન્જ પોલીસના ઉપક્રમે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસ મુન્દ્રા પોલીસ અને મરીન પોલીસના સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડ યોજવામાં આવી હતી. ફિટ કચ્છ, ક્લીન કચ્છ અને સલામત કચ્છના સ્લોગન સાથે શરૂ થયેલા કાર્યક્રમ પ્રસંગે મુન્દ્રા સિટી પીઆઈ જેવી ધોળા સાહેબે જણાવ્યું કે પોલીસ પ્રજાનો મિત્ર છે, ગુનેગારો સિવાય અન્ય કોઈપણ પ્રજાજનોને પોલીસથી ડરવું જોઈએ નહીં અને કોઈપણ સમસ્યા હોય તો પોલીસનો સંપર્ક કરી મદદ મેળવી શકો છો તથા આ કાર્યક્રમમાં ભાગ લેનારા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે રસ્તામાં પાણી અને કોલ્ડ્રિંક્સની સેવા આપનારા યસ એન્ટરપ્રાઇઝ, મિનરલ વોટરની સેવા આપનારા મારવાડી યુવા મંચ, દેવીપૂજક સમાજ મુન્દ્રા શહેર તથા રસ્તામાં અને કાર્યક્રમ સ્થળ ઉપર નાળિયેર પાણીની વ્યવસ્થા કરનારા સમસ્ત મુસ્લિમ સમાજ મુન્દ્રાનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. આ મેરેથોન દોડને સવારે સાત વાગ્યા મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનથી પીઆઈ ધોળા સાહેબે સ્ટાર્ટ આપ્યો હતો, જેની શિશુ મંદિર પાસેના ગ્રાઉન્ડમાં પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ મેરેથોન દોડમાં બાળકો, યુવાનો અને વયસ્ક એમ ત્રણ કેટેગરીમાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે વિજેતા થયેલાને મેડલ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યો હતો. ઇમ્તિયાઝ મોએડા સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
मैं कल भी दौड़ में था और मैं आज भी दौड़ में हूँ। कल मैं खुद की तलाश में था और आज દેશ की તલાશ में हूँ। એવી જ રીતે મુન્દ્રામાં એક સફળ અને કહી શકાય તો ખૂબ જ મોટું અને આટલું મોટું આયોજન મુન્દ્રા પોલીસ પરિવાર તરફથી મેરેથોન દોડનું રાખવામાં આવેલું હતું. ખૂબ મોટું અંતર હતું, જેને કાપવા માટે પંદરસોથી વધારે રજીસ્ટ્રેશન થયા હતા અને એટલા લોકો જોડાયા હતા અને આટલું મોટું સફળ કરી અને શિશુ મંદિરના પ્રાંગણમાં જ્યારે પહોંચ્યા છે ત્યારે એક વિશાળ મેદની સાથે અહીંયા આજે જે આયોજન સંપૂર્ણ કરવામાં આવ્યું, ત્યારે પોલીસ પરિવાર તરફથી જે આ સંપૂર્ણ કરવામાં આવ્યું છે પીઆઈ સાહેબના નેતૃત્વમાં, તો સાહેબ શું કરશું, આ શું કહેશો આ સંપૂર્ણ આયોજન વિશે?
મહેરબાન આઈજીપી મોથલિયા સાહેબ તેમજ એસપી શ્રી બગડિયા સાહેબના માર્ગદર્શન સમગ્ર કચ્છ જિલ્લામાં દરેક તાલુકા લેવલે પશ્ચિમ કચ્છ પોલીસ સ્પોર્ટ્સ મીટના અંતર્ગત આજે મરીન પોલીસ સ્ટેશન તેમજ સિટી પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી રચનાબેન, તેમજ દરેક સમાજના આગેવાનો, દરેક એનજીઓ સંસ્થાઓ આમાં સહભાગી થયા હતા. આયોજન ભગીરથ કાર્ય સારી રીતે પૂર્ણ થયું, જેમાં સમગ્ર મુન્દ્રાની જનતાનો આમાં વિશેષ હું આભાર વ્યક્ત કરું છું, જેમણે પાર્ટિસિપેટ કર્યું. તેમજ આપણા ભવિષ્યના નાગરિકો, જે બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા, જે સ્વાસ્થ્ય બાબતની જાગૃતિ અને જે પોલીસનો મેન ઉદ્દેશ હતો કે ફિટ કચ્છ અને ક્લીન કચ્છ અને સલામત કચ્છ. વિવિધ પોલીસ હેલ્પલાઇન જેની માહિતી પણ આપવામાં આવી, ડ્રગ્સ બાબતે, વ્યસનોથી દૂર રહેવા બાબતે, સાથોસાથ સાયબર ક્રાઇમ તેમજ ઘણા બધા એવા મહિલા સંબંધી ગુનાઓ છે એની પણ વિસ્તૃત માહિતી અને એમના પોસ્ટરો લગાડવામાં આવ્યા. સવિશેષ આનંદ એ થાય છે કે પોલીસ પર વિશ્વાસ મૂકી દરેક સમાજના અગ્રણીઓએ પોતાના સ્વયં સ્ટોલ બનાવ્યા હતા બધાને મદદરૂપ થવા માટેના, અને વિશેષ એક આયોજન રહ્યું, જેમાં આ આયોજન અમે સુપેરે સારી રીતે પૂર્ણ કર્યું છે. એ આ બાબતે હું દરેક જનતાનો, દરેક ઉપસ્થિત આગેવાનો તમામનો મુન્દ્રા પોલીસ વતી તેમજ કચ્છ પોલીસ વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પણ સાથે છે. બેન, શું કહેશો આજના આ તમે સ્પર્ધા વિશે?
સર્વપ્રથમ તો અહીંયા કચ્છ જિલ્લા પશ્ચિમ પોલીસના, સિટી પોલીસના ધોડુ સાહેબ અને મરીન પોલીસના જાડેજા સાહેબ, એમને હું ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે મેરેથોન દોડમાં બાળકોએ પણ જેટલો ભાગ લીધો એના કરતાં પણ જે મોટા અત્યારે ચાલીસની ઉપરના જે દોડવું ખૂબ મુશ્કેલ હોય એવા લોકોએ પણ ભાગ લીધો, તો પોલીસ પ્રજાનો મિત્ર એ સાર્થકતા અહીંયા દેખાણી અને સૌ સાથે મળી અને એકતામાં નેકતા એવો આ સારામાં સારો કાર્યક્રમ માટે હું સાહેબને અભિનંદન પાઠવું છું. અસ્તુ.
જેમ સ્પર્ધાઓ થતી હોય છે એમ ઉત્સવોના જે કિંગ કહેવાય, જે ઉત્સવો મનાવવામાં જે બચપનથી એમણે જે ઉત્સવોનું નેતૃત્વ કર્યું છે એવા ધર્મેન્દ્રભાઈ જેસર પણ છે. શું કહેશો ધર્મેન્દ્રભાઈ આ આ સ્પર્ધા વિશે આજે?
સૌપ્રથમ તો પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગના જે ઉપક્રમે છે, પશ્ચિમ કચ્છ પોલીસને અને એમના આઈજી સાહેબ મોથલિયા સાહેબને, એસપી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મુન્દ્રા પીઆઈ સાહેબ શ્રી જેવી ધોળા સાહેબ, મરીન પોલીસ સ્ટેશન જે આજના આયોજકના પ્રથમ પ્રણેતા હતા એવા જાડેજા સાહેબ અને એમની સમગ્ર ટીમને મુન્દ્રા લાયન્સ ક્લબ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવી છે. સાથે સાથે મુન્દ્રાની મુન્દ્રા નગરની જે જાગૃતિ છે અને એમના જાગૃતિના જે અત્યારે આપણી સાથે લીડર ઉપસ્થિત છે એવા મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ માનનીય શ્રી રચનાબેન જોશી અને એમની પણ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા બે દિવસથી આ નગરમાં ખૂબ જ સારી રીતે આ મેરેથોન માટેની વ્યવસ્થા જાળવી, એના માટે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે તમામે તમામ નગરજનો, ખાસ કરીને નાના બાળકોએ જે જાગૃતિ દર્શાવી છે એમને ખૂબ ખૂબ અભિનંદન.
પ્રણવભાઈ, આજના આ સ્પર્ધા વિશે નગરજનોને શું મેસેજ આપશો તમે?
સૌપ્રથમ તો કચ્છ પશ્ચિમ કચ્છ આયોજિત આ મેરેથોન દોડ સાથે સાથે મુન્દ્રા પોલીસ સ્ટેશન અને મરીન પોલીસ સ્ટેશનના સૌ પોલીસ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે આ સુંદર આયોજન બદલ. આ કાર્યક્રમની અંદર જેવી રીતે અહીંથી પોલીસ દ્વારા એક સારો મેસેજ ગયો છે અને જે સમજણ આપવામાં આવી છે, ટ્રાફિક હોય, મહિલા હોય, સાયબર ક્રાઇમ હોય, વિવિધ જે પણ ગુનાઓ વિશે જે આપણને એક સમજણ આપવામાં આવી છે, તો સૌ નાગરિકોની આપણી પણ ફરજ છે કે આપણે ત્યાં પણ કંઈ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય તો આપણે પણ પોલીસને જાણ કરી અને એને સહયોગ આપીએ, તો મને લાગે છે આ મુન્દ્રાને અને સમગ્ર રાષ્ટ્રને આપણે એક સુરક્ષિત રાષ્ટ્ર બનાવી શકશું.
આટલી મોટી સ્પર્ધા અને સફળ સ્પર્ધા. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોરા, news eleven Gujarat.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.